નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે ખેડૂત મિત્રો, આ વર્ષે વરસાદી માહોલ કેવો રહેશે, કેવું વરસ રહેશે તે આપણે ટીટોડીના ઈંડા ઉપરથી આપણે વિગતવાર માહિતી આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આ વર્ષે વર્ષ સારું રહેશે એવા ટીટોડીના ઈંડાના એંધાણ જોવા મળી રહ્યા છે, કારણ કે સૌરાષ્ટ્રના કેટલાક અમુક ગામડાઓમાં ટીટોડીએ એક કરતાં 3થી 4 ઈંડા મૂક્યા છે. તો એવી માન્યતા રાખવામાં આવે છે કે 2 અથવા 1 ઈંડા મૂક્યા હોય તો વર્ષ મોડું થાય, વરસાદ પણ ઓછો રહે. પરંતુ આ વખતે સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં, એટલે કે વાડી વિસ્તારોમાં ટીટોડીએ 4 ઈંડા, 5 કે 6 ઈંડા મૂક્યા છે. તો આ વર્ષે એના ઉપરથી નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે આ વર્ષે સારો એવો વરસાદ થશે અને શરૂઆતથી જ તે વાવણી લાયક વરસાદ થઈ જશે અને વરસ પણ આ વર્ષે સારું રહેશે. કારણ કે તમે જોઈ શકો છો ફોટોમાં તે પ્રમાણે કે એકી સાથે 6 ઈંડા મૂક્યા છે, તો અમુક જગ્યાએ 4 ઈંડા પણ ટીટોડીએ મૂક્યા છે. તો આની ઉપરથી સાવ આપણે જાણી શકીએ છીએ કે વરસાદ પણ સારો રહેશે અને શરૂઆતથી જ તે વાવણી લાયક વરસાદ થાય તેવા પણ એંધાણ મળી રહ્યા છે. તમે જોઈ શકો છો પાછા વિડીયોમાં કે એકી સાથે 4 ઈંડા મૂકવા તે એક ખૂબ સારી બાબત કહેવાય, કારણ કે નિષ્ણાંતોના મુખેથી એવું સાંભળવા મળ્યું છે કે 4 ઈંડા મૂકે તે ખૂબ એટલે ખૂબ સારો બાબત કહેવાય. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને આ વર્ષની માહિતી મળી શકે. તો ફરી મળીશું નવા વિડીયોમાં.